દર્શક મિત્રો, Crime News Network માં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજુરી શેરબાનુ. સાવલીનગર ખાતે એસબીઆઈને જોડતા મુખ્ય માર્ગ વ્હાઇટ હાઉસ બાજુમાં વડોદરા મહાનગરપાલિકા ગેલ ગેસ લિમિટેડ દ્વારા સાવલીનગરમાં ઘેર ઘેર પાઇપલાઇન દ્વારા ગેસ પૂરો પાડતા પ્લાન્ટનું સાવલી તાલુકાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઈનામદાર હસ્તે ભૂમિપૂજન કરાયેલ હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં સાવલી નગરના પાલિકા પ્રમુખ હર્ષભાઈ પટેલ તથા માજી સરપંચ તથા હાલના પાલિકા સદસ્ય હસુભાઈ પટેલ તથા સાવલી નગરપાલિકાના તમામ સદસ્યો તેમજ ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહેલ હતા. સાવલી નગરના નગરજનોએ સાવલીમાં પાઇપલાઇન આવતા ખૂબ જ આનંદની લાગણી અનુભવી હતી અને ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારને ખૂબ જ ધન્યવાદ આપેલ હતા.
તથા ઉપસ્થિત અમારા મહામંત્રી, પ્રમુખ અને સદસ્યશ્રી સાથીઓ તથા વડીલો, ધારાસભ્યએ કીધું એ અમે સ્વીકારીએ છીએ. અમારી ઘણી એવી ભૂલો છે, પણ અમે આગળ.
પાલિકામાં બરોડા ગેસ લિમિટેડ દ્વારા નગરના નગરજનોની ગેસની સુવિધાઓ માટે, એમને ગેસ સિલિન્ડર માટે કોઈ પ્રકારની તકલીફ ના રહે, એમને નોંધાવા ના જવું પડે અને ગેસ એમને અવિરત મળ્યા કરે એ રીતે ગેસ લાઇન અમારા નગરમાં થઈ રહી છે. ત્યારે નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાના તમામ સભ્યોને અને નગરજનોને હું અભિનંદન આપું છું. સાથે સાથે નગરની આ જે ગેસ લાઇનની જે કામગીરી છે એમાં આવનારા વર્ષોમાં પણ કોઈને તકલીફ ના પડે ગેસ લાઇનથી, અને એ રીતે પચીસ વર્ષને ત્રીસ વર્ષની વસ્તીને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે, નગરના ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે એવી પણ એ લોકોને મેં આ પ્રસંગે સૂચના આપી છે. મારું સાવલી નગર, સાવલી તાલુકો, ડેસર તાલુકો અને વડોદરા ગ્રામ્યનો મારો મત વિસ્તાર એટલે સાવલી વિધાનસભા ક્ષેત્ર ખૂબ પ્રગતિના પંથે છે. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો હું હૃદયથી મારા સાવલી ડેસર, સાવલી નગરના તમામ મતદાતાઓ વતી હું દિલથી આભાર માનું છું અને આવા ને આવા કામ મારા વિસ્તારની થયા માં થયા કરે એવા પરમ કૃપાળુ પરમાત્મા અને સ્વામીજીને હું પ્રાર્થના કરું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।